વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરમાં ગ્રીનરી કરવા માટે હર વર્ષે કંઈક ને કંઈક કૌભાંડ આવતા જાય છે. કેટલાય મેયર આવ્યા, કેટલા ચેરમેન આવ્યા, કેટલા કમિશનર આવ્યા, વડોદરા શહેરને ગ્રીન સિટી બનાવવા માટે ખૂબ જ તનતોડ મહેનત કરી, પરંતુ તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર થયો. હાલમાં વડોદરા શહેરની અંદર કોઈ ટ્રસ્ટ દ્વારા ગ્રીનરી કરવા માટે ટ્રી ગાર્ડ સાથે છોડ લગાવવામાં આવી રહ્યો છે અને જાણવા મળેલ માહિતી મુજબ એક ટ્રી ગાર્ડને છોડના બે હજાર રૂપિયા વડોદરા મહાનગરપાલિકા ચૂકવવાનું છે. બીજી બાજુ એવી પણ જાણકારી કે ત્રણ વર્ષ સુધી આ તમામ ટ્રી ગાર્ડને છોડનું જતન આ સંસ્થા દ્વારા કરવામાં આવશે. ઘણી સારી બાબત છે, વડોદરા શહેર ગ્રીન સિટી પણ બને. પરંતુ બીજી બાજુ જે વિશ્વામિત્રી નદીના કિનારા પર અસંખ્ય ટ્રી ગાર્ડને અસંખ્ય છોડ લગાવ્યા છે. આ વિશ્વામિત્રી નદી એવી છે, નાની છે, સર્પ આકારે ફરતી નદી છે અને પૂરના પાણી નદીમાં વારંવાર આવતા હોય છે. જો પૂરના પાણી આવ્યા અને આ ટ્રી ગાર્ડ ધોવાઈ ગયા, એટલે ટ્રી ગાર્ડ તણાઈ ગયા, તો શું આ સંસ્થા ફરીથી આ ટ્રી ગાર્ડ નાખશે? એટલે ક્યાંક ને ક્યાંક ત્રણ વર્ષે સુધી તમામ જવાબદારી સંસ્થાની છે, પરંતુ જ્યારે ટ્રી ગાર્ડ તણાઈ જશે, તૂટી જશે, તો શું દર વર્ષે આ સંસ્થા ટ્રી ગાર્ડ લગાવશે, દર વર્ષે છોડ લગાવશે વિશ્વામિત્રી નદી કિનારે? બીજી વસ્તુ, આ નદી કિનારે અસંખ્ય મગરો છે, તો ત્યાં ઉનાળામાં કે ચોમા ચોમાસા પછી કોણ પાણી પીવડાવવા જશે? એટલે વડોદરા શહેરની જનતાને ઉલટા ચશ્મા જે વડોદરા મહાનગરપાલિકા ફેલાઈ રહી છે, ખૂબ જ ગંભીર બાબત છે. જનતાએ જાગવું પડશે, કાર્યકરોએ જાગવું પડશે અને આ સંસ્થા સાથે લખાણ છે કે નહીં એની પણ જાણકારી લેવી પડશે. અમારી વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબને માંગ છે કે અનેક સંસ્થાઓ છે જે મફતમાં ટ્રી ગાર્ડ કે મફતમાં છોડ રોપવા માટે તૈયાર થાય છે, તો આવા એક છોડ પાછળ બબ્બે હજાર રૂપિયા આપીને વડોદરા મહાનગરપાલિકા પોતાની તિજોરી ખાલી કરી રહી છે અને એક ભ્રષ્ટાચાર ઊભો કરી રહ્યા છે, તેવો અહીંયા ભાવ દર્શાઈ રહ્યો છે.